ઘણા બધા ખેડૂત મિત્રો છે તે ઓનલાઈન વસ્તુઓ છે ખેતીવાડીમાં જે આપણે જંતુનાશક, ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવા માટેનો જે સ્પ્રેયર પંપ છે તે ઘણા બધા મંગાવતા હોય છે. આજે ખુદ ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો કે મેં પોતે કૃષિ ઉદય ફાર્મર કંપનીમાંથી આપણે જે જંતુનાશક, ફૂગનાશક દવાઓના છંટકાવ કરવા માટેનો જે ચાર્જિંગ વાળો, બેટરી વાળો જે સ્પ્રેયર પંપ આવે છે તે મેં આજે ખુદ મંગાવેલો છે. તમે જોઈ રહ્યા છો કે કૃષિ ઉદય ફાર્મર કંપનીમાં તમે હેલ્પલાઇન નંબર જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે તેમાં ફોન કરો એટલે વિવિધ મોડલ કેવા ભાવમાં તમને મળી જાય તેનું સંપૂર્ણ માહિતીવાળું કોષ્ટક છે તે તમને મોબાઈલમાં, વોટ્સએપમાં મોકલી આપે છે. આપણે ખોલીએ કે આમાં શું શું વસ્તુઓ ભેગી આવેલી છે અને કેવી કિંમતમાં મેં આ મંગાવેલો છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આવી રીતે ઘરે બેઠા વ્યાજબી ભાવે આપણને આવી પ્રોડક્ટ મળી જતી હોય તો ઘણા બધા ખેડૂત મિત્રો આવા ઓનલાઈન મંગાવીને લાભ છે તે મેળવતા હોય છે. ખેડૂત મિત્રો, મેં આ જે મોડેલ આવે છે જે સત્તરસો ને નવ્વાણું રૂપિયામાં માત્ર જે આ સ્પ્રેયર પંપ છે તે મેં મંગાવેલો છે અને આજે મને મળી પણ ગયો છે. પાક્કું બિલ પણ સાથે જ મોકલી આપે છે. આપણે જોઈએ, તમે ખુદ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે પરાસરાભાઈ માહિતગાર બનો યુટ્યુબ ચેનલ, સત્તરસો ને નવ્વાણું રૂપિયા, સત્તરસો નવ્વાણું ઘરે બેઠા આપણને ખેડૂત મિત્રો મળી જાય છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ ચાર્જ જે પહોંચાડવાનો થતો હોય તે થોડોક અલગ હોય છે, પરંતુ બજારમાં આ જ વસ્તુ છે તે ખેડૂત મિત્રો બે હજારની ઉપરની રેન્જે તમને મળતી હોય છે અને ઘરે બેઠા આવી રીતે સરસ મજાનું એકદમ સ્ટાન્ડર્ડ મટીરિયલ આવી રીતે આપણે મેળવવા માંગતા હોય તો સારી કંપનીનું ઘરે બેઠા પણ ઓનલાઈન આપણે મંગાવી શકીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રોના રિવ્યુ અમે લીધા હતા કે કૃષિ ઉદયમાંથી ઘણા બધા પંપ છે તે ખેડૂત મિત્રોએ મંગાવેલા છે અને ખૂબ સારા એવા રિઝલ્ટ પણ ખેડૂત મિત્રોને મળેલા છે. એટલા માટે મેં પોતે ખેડૂત મિત્રો કૃષિ ઉદય ફાર્મર કંપનીમાંથી જે આ સત્તરસો નવ્વાણું રૂપિયામાં જે આ પંપ આવે છે તેની ખરીદી છે તે કરી અને અત્યારે તમારી નજર સમક્ષ આ પાર્સલ છે તે મને મળી ગયું છે. તો તમે પણ ખેડૂત મિત્રો અલગ અલગ મોડલ વાઇઝ અલગ અલગ કિંમતોમાં ઘરે બેઠા આવા સ્પ્રેયર પંપ મંગાવવા માંગતા હો તો ખેડૂત મિત્રો તમે સ્ક્રીન ઉપર જે નંબર જોઈ રહ્યા છો તે નંબરમાં ફોન કરો એટલે તમને વિશેષ માહિતી છે તે મળી જાય અને ગેરંટી વોરંટીની પણ તમામ માહિતીઓ છે, જીએસટી વાળા બિલ સાથેની સંપૂર્ણ માહિતી છે તે તમને આવી રીતે ઘરે બેઠા મળી જાય છે. તો ખેડૂત મિત્રો ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.